અહીંથી ગોરિયારીથી આવતી કેનાલ નાગેશ્વર બાજુ, ભીમગજા તળાવ બાજુ, આ બધું એ ચારે બાજુ પાણી છે. જ્યાં નજર પહોંચે ત્યાં પાણી ને પાણી દેખાય છે.
ભીમગજી તૂટવાની તૈયારીમાં.
અને હાલમાં એવા જ સમાચાર એવા છે કે ભીમગજા તૂટવાની તૈયારીમાં છે. પાણીનો નિકાલ ક્યાંય થતો નથી અને બરોબર વચ સેન્ટરમાં ઊભા છીએ. જે બાજુ જોઈએ એ બાજુ પાણી, 5-5, 7-7 ફૂટ જેટલું પાણી ખેતરોમાં ભરાયેલું છે.
ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
અને નાગેશ્વર વાડી વિસ્તારમાં રહેતા બધાને ઘરમાં પાણી ઘૂસી ગયા છે. એ વિડીયો દેખાડું તમને. ઘરમાં એ લગભગ 2-2, 3-3 ફૂટ જેટલું પાણી, હાલમાં રહેવાની એ મુશ્કેલી થઈ પડે છે બધાને. આ માણસોના ઘરના વિડીયો. માણસો બધા ઘરનો ઘર સામાન મૂકીને, મકાનો રેઢા મૂકીને વયા ગયા છે.